હેલો દોસ્તો, જો હવે તમે ખંભાત જાઓ તો ખંભાતનું હલવાસન તો બહુ જ પ્રખ્યાત છે. એ જ રીતે ખંભાતનો શ્રીખંડ પણ બહુ પ્રખ્યાત છે. દેશ વિદેશમાં એ જાય છે. ઊંચા ઓટલાવાળા શ્રીખંડ ઘર ખંભાત. તો ખંભાત તમે જાઓ તો ઊંચા ઓટલાવાળા શ્રીખંડ, જે ખંભાતની ખાસ મેઇન પ્રોડક્ટ છે, ખંભાતનું ગૌરવ છે, એ ઊંચા ઓટલાવાળા શ્રીખંડનો ટેસ્ટ તમે જરૂર કરજો. Sundae dry fruit, તિરંગી, rainbow, કોલાવરી, American dry fruit, black currant, કેસર કાજુ દ્રાક્ષ, સ્પેશિયલ બદામ પિસ્તા, આ બધી એની બહુ જ એકદમ ફેવરિટ વેરાયટીઓ છે. તો ખંભાતનો ઊંચા ઓટલાવાળા શ્રીખંડ તમે ત્યાં જાઓ તો અચૂક લઈ આવજો. અને એ લોકો ઓનલાઈન પણ આપણને આખા ગુજરાતમાં મોકલી આપે છે. તો આ તમે ખાસ એક વેરાયટી શ્રીખંડની, જે કદી આપણે ચાખ્યો ના હોય એવો વેરાયટીવાળો શ્રીખંડ ખંભાતનો છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.